એ બધી વાત મૂકો ને તમે. હું તમને એક વાત પૂછું, એનો જવાબ આપશો તમે? પહેલા તમે ખાઓ મારસમ, ખાઓ.
તારી સોગન, બસ સાચું કહે.
તમને પહેલા કોઈ છોકરી ગમતી હતી? એનું નામ કહો તો.
નથી ગમતી ભાઈ, નથી ગમતી જ નથી.
કહો. એવું બધું તો ચાલે હવે. કહો.
અલ્યા નથી, ખરેખર નથી ગમતી.
અરે કહો, એવું બધું તો બધાની જિંદગીમાં હોય જ. કહો કહો કહો.
શીતલ.
બોલો
બોલું છું ને પણ
બોલો.
આખા દેશમાં જેટલી બી શીતલ નામની છોકરીઓ હોય ને એને હું આજથી બેન માનું છું બસ.
હવે સાઈડમાં આવી જાઓ.
શું આખો દિવસ પડી પડી ફોન જોઉં છું? ઘરનું કઈ કામ કરતી હોય તો
સારું, ઊભા થાવ, મારા સોફા સાફ કરવા છે.
લે ને ભાઈ.
ત્યાંથી ઊભા થાવ, આખા સોફા સાફ કરવાના છે મારે.
લે ગરમી લાગે છે, પંખો તો ચાલુ કર.
દેખાતું નહીં ઘર સાફ કરું છું? બહાર જઈને બેસવું હોય ને તો બેસી જાઓ. ઊભા થાવ ને, મારા ઘરનું કામ કરવું છે, ચાદર ને બધું બદલવું છે. જાઓ સાઈડ પર જઈને ઊભા રહી જાઓ. આગા ખસો ના, દેખાતું નહીં હું ઘરનું કામ કરું છું? એકવાર કીધું ને બહાર જઈને બેસી જાઓ. વચ્ચે ને વચ્ચે આવો છો. ફોન શું મતરો છો? હજી મારા ઘર સાફ કરવાનું છે. આ પડદા ઉતર્યા પણ મને.
માફ કર, મને ભૂલ થઈ ગઈ મારી યાર, મને માફ કર. તું ફોન મચેડ ભાઈ, હેરાન ના કરે મને. તારો ફોન મંતર હોય એટલો મંતર.
જોયું ને કેવી મજા આવી?
હાલો, ક્યારની શું કરે છે? ફોન ના આવ્યો તારો?
હજી વીસ મિનિટ તો થઈ આપણે વાત કરી. તમારે વળી કેટલી વાત કરવી છે?
એ બધું છોડ ને, આપણે ફરવા જઈએ ક્યાંક, ચાલ ને.
હમણાં તો સગાઈ થઈ આપણે, એમ તો કેટલું ફરીશું. લગન પછી તો એમે ફરવાનું તો છે જ ને આપણે.
જો હવે તો તું મારી દુનિયા જો, તારા જોડે ફેરા લઉં ને એટલે આખી દુનિયા ફરી લીધી એમ જ ગણાય.
મારું નસીબ બહુ સારું છે કે તમે મને મળ્યા.
હા, મારા ઘરના મને એવું કહેતા હતા કે તને તો કેટલી સરસ વહુ મળી છે.
તમારો ફોન આવે ને એટલે અહીંયા તો એ એ એ જીજાજીનો ફોન આવ્યો, જીજાજીનો ફોન આવ્યો એવું કરે. બોલો,
મને મારા ભાઈબંધો બધા ભેગા થઈને ખીજાય ખીજાય કરે છે, ભાભીનો ફોન આવ્યો, ભાભીનો ફોન આવ્યો. બસ હવે ફટાફટ લગ્ન થઈ જાય આપણા.
આજે તમે મને ફોટો મોકલ્યા વગર ઊંઘતા નહીં હો. કાલે તમે મને ફોટો મોકલ્યા વગર સૂઈ ગયા હતા.
સારું, પણ હવે તારે પેલા મને ફોટો મોકલવાનો, પછી જ હું મોકલે ને. તારે મોકલી જ દેવાનો.
પણ આજે રાત્રે વાત નહીં થાય, આપણે ઘરે મહેમાન આવ્યા છે.
ના, હવે તો તારા જોડે વાત કર્યા વગર છે ને મને ઊંઘે નહીં આવતી. તારી ટેવ પડી ગઈ છે. એટલે આજે છે ને ગમે એ કરીને મારા જોડે વાત કરી લેજે હો થોડી વાર. સારું.